Morbi જિલ્લાના રાજપર ગામ ખાતે સમસ્ત BadrakiyaParivar GurjarSuthar ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ તેમની કુળદેવી શ્રી ચામુંડ માતાજીનો નવચંડી હવન ભવ્ય આધ્યાત્મિક વાતાવરણમાં યોજવામાં આવ્યો હતો. રાજપર ગામમાં આવેલ ચામુંડમાના મઢ ખાતે અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસ શુક્રવાર માગશર સુદ આઠમના શુભ દિવસે આ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બદ્રકિયા પરિવારના વિશાળ વર્ગે શ્રદ્ધાભાવે હવન પૂજામાં ભાગ લીધો હતો. આ વર્ષે નવચંડી હવનના મુખ્ય યજમાન તરીકે શ્રી વિશાલભાઈ રમેશભાઈ બદ્રકિયા તીથવાવાળાએ સેવા લીધી હતી, જ્યારે શ્રી અજયભાઈ હસમુખભાઈ બદ્રકિયા રાજપરવાળા અને શ્રી શૈલેષભાઈ કાંતિભાઈ બદ્રકિયાએ સહ યજમાન તરીકે ધાર્મિક લાભ પ્રાપ્ત કર્યો હતો. વહેલી સવારમાં વિઘ્નહર્તા ગણપતિની સ્થાપના સાથે હવન વિધિનો આરંભ થયો હતો. પૂજારીશ્રીઓ દ્વારા મંત્રોચ્ચાર સાથે હવન પૂજા સંપન્ન કર્યા બાદ બપોરે બાર દસ કલાકે બીડું હોમવાની મુખ્ય વિધિ નિભાવવામાં આવી હતી. હવન પૂર્ણ થયા બાદ પરિવારજનો દ્વારા માતાજીની આરતી ઉત્સાહભેર ઉતારવામાં આવી હતી અને સમગ્ર પ્રાંગણમાં ભક્તિભાવનો માહોલ સર્જાયો હતો. ધાર્મિક કાર્યક્રમ બાદ ભોજન પ્રસાદની વ્યવસ્થા પણ વિશાળ પાયે કરવામાં આવી હતી. મુખ્ય ભોજન પ્રસાદના દાતા તરીકે સ્વ રમેશભાઈ કરશનભાઈ બદ્રકિયા, શ્રી મુકેશભાઈ કરશનભાઈ બદ્રકિયા તથા શ્રી અશોકભાઈ કરશનભાઈ બદ્રકિયા તીથવાવાળા સહિત અન્ય દાતાશ્રીઓએ મહત્વપૂર્ણ સહયોગ આપ્યો હતો. સમસ્ત દાતાશ્રીઓના સંકલ્પ અને સેવાભાવથી આખું આયોજન સુવ્યવસ્થિત રીતે પૂર્ણ થયું હતું. વિશેષ વાત એ છે કે આવતા વર્ષો માટે પણ પરિવારજનોમાં હવનના યજમાન તરીકે સેવા લેવા ઉત્સાહ દેખાયો હતો. વર્ષ બે હજાર છવ્વીસ, બે હજાર સત્યાવીસ અને બે હજાર અઠ્યાવીસ માટે યજમાન તરીકે નામ નોંધાઈ ચૂક્યા છે, જ્યારે વર્ષ બે હજાર ઓગણત્રીસ માટે પણ નામ નોંધાવવાની શરૂઆત થઈ ગઈ છે. વર્ષ બે હજાર છવ્વીસના મુખ્ય ભોજન પ્રસાદના દાતાશ્રીઓના નામ પણ નોંધાઈ ચૂક્યા છે, જે પરિવારના સેવાભાવ અને પરંપરા પ્રત્યેની લાગણીને વ્યક્ત કરે છે. આ સમગ્ર આયોજનને સફળ બનાવવા માટે તારીખ એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ રાજપર મુકામે ટ્રસ્ટી મંડળની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં આયોજનની વિવિધ જવાબદારીઓ નક્કી કરવામાં આવી હતી. કાર્યક્રમની સફળતા પાછળ શ્રી GurjarSuthar જ્ઞાતિ રાજકોટના પ્રમુખશ્રી અને પરિવારના માર્ગદર્શક શ્રી રસિકભાઈ બદ્રકિયા, પ્રમુખ શ્રી મહેશભાઈ બદ્રકિયા, ઉપપ્રમુખ શ્રી નંદકિશોરભાઈ બદ્રકિયા, ઉપપ્રમુખ શ્રી હસમુખભાઈ બદ્રકિયા તેમજ સમગ્ર ટ્રસ્ટી મંડળ અને કાર્યકર્તાઓની મહત્વપૂર્ણ ભૂમિકા રહી હતી. વડીલોના માર્ગદર્શન અને યુવાનોના ઉત્સાહથી કાર્યક્રમ સુચારુ રીતે પૂર્ણ થયો હતો. સાથે સાથે આગામી વર્ષની તારીખ પણ જાહેર કરવામાં આવી છે. વર્ષ બે હજાર છવ્વીસનો NavchandiHavan તારીખ સત્તર ડિસેમ્બર બે હજાર છવ્વીસ ગુરુવાર માગશર સુદ આઠમના રોજ યોજાશે તેવી સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. પરિવારજનો દ્વારા આ પવિત્ર પરંપરાને સતત આગળ વધારવાનો સંકલ્પ વ્યક્ત કરવામાં આવ્યો છે. સમગ્ર કાર્યક્રમને સંકલિત કરવાનો શ્રેય BadrakiyaParivar તથા કાર્યકર્તાઓને જાય છે. અહેવાલ શ્રી નીતિનભાઈ બદ્રકિયા, મંત્રી શ્રી, સમસ્ત BadrakiyaParivar, રાજપર.
બોલ શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. યાની કાની પાપાની જન્માંતર કૃતાની ચ તાની સ્મરણક્ષંદો પ્રદક્ષિણાયામ પદે પદે. દાદાને આરતી આપી દ્યો. દેવા દેવા અભિવંદનમ. દાદાને આરતી આપ્યા પછી તમે છ છ જણા આરતી લઈ લ્યો. સ્વાતમગણ્યાત્માભિ મંદ.
વંદનમ.